Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજનો આ વિડીયો છે ન્યૂ સીલાઈ કામ શીખે છે, ઓનલાઈન સીલાઈ કામ શીખે છે અને મારી પાસે ફ્રીમાં ઓનલાઈન સીલાઈ કામ શીખે છે એના માટેનો છે. તો તમે જ્યારે સીલાઈ કામ શીખો છો તો તમારે પ્રેક્ટિસની ખૂબ જ જરૂર છે અને સીલાઈ કઈ રીતે કરવી જોઈએ તે જરૂરી છે. તો તમારે સ્ટાર્ટિંગ શું કરવાનું છે, આ રીતનું કોઈ પણ XYZ તમારી પાસે કાપડ હોવું જોઈએ, કાપડ લઈ લેવાનું છે અને છે ને સોયમાં દોરો તમારે પૂરવાનો નથી. ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે ફર્સ્ટ વાર પ્રેક્ટિસ કરો છો તો તમારે સોયમાં દોરો નથી પૂરવાનો, ખાલી એમનામ જ પ્રેક્ટિસ કરવાની છે. તો તમે સોયમાં દોરો ન પૂરતા નીચે પણ દોરો કાઢી નાખવાનો છે. ખાસ કરીને જો તમારી પાસે મોટરવાળો સંચો છે તો કંઈ વાંધો નથી, કારણ કે તે પોતાની બાજુ જ ફરે છે. પરંતુ જો તમારી પાસે મોટરવાળો સંચો નથી અને તમારો પેડલવાળો સંચો છે તો નીચેથી બોબિન જરૂર ખસેડી નાખજો, નહીંતર છે ને સોય તૂટી જાય છે. કેમ કે જ્યારે પગથી આપણે ફેરવીએ છીએ તો ઘણીવાર અવળું પેડલ ભરાઈ જાય છે, એનાથી સોય તૂટી જતી હોય છે. પરંતુ મારી પાસે છે ને એ મોટરવાળો સંચો છે એટલે એ પોતાની બાજુ યાની કે આપણી સાઈડ જ તે એ ફરશે, અવળું નહીં ફરે, જમણી સાઈડ જ ફરશે. તો શું કરવાનું છે, તમારે આ રીતનું કાપડ લેવાનું છે, સોયમાં દોરો પૂરવાનો નથી અને આ રીતે સતત પ્રેક્ટિસ કરવાની છે. મારી પાસે આ રૂમાલ છે અને હું ક્યાં પ્રેક્ટિસ કરું છું, જો હું પ્રેક્ટિસ કરું છું રૂમાલ ઉપર અને એ તેની ધાર ઉપર. હવે હું તમને સાથે સાથ એનો તમને ખૂણો બેસાડતા શીખવાડું છું. જો તમારે શું કરવાનું છે, સોય નીચે બેસાડી દેવાની છે. પછી શું કરવાનું છે, પાછળથી આ ઘોડો છે ને તેને ઊંચો કરી નાખવાનો છે. જે રીતે હું વિડીયોમાં બતાવું છું એ રીતે ઊંચો કરી નાખવાનો. હવે કાપડને આ રીતે ખસેડી નાખવાનું છે. જો આ રીતના ખસેડી નાખશો ને તો તમારે અહીંયા સરસ મજાનો ખૂણો પડી જશે. તો સાથે સાથ તમારે આની પણ પ્રેક્ટિસ કરવાની છે, જેનાથી તમને રહે ને ખૂણો બેસાડતા કે ખૂણો પાડતા આવડી જાય. જ્યારે પણ આપણે કોઈ ચોરસ ગળું છે કે કોઈ પણ ખૂણો પાડવાનો હોય ને તો આ રીતનો આપણે ખૂણો પાડી શકીએ છીએ. તો તમારે આ રીતની પ્રેક્ટિસ તમારે 2 દિવસ 3 દિવસ જ્યાં સુધી તમને એમ ન થાય કે હું જે રીતે કંટ્રોલ કરવા માગું છું એ રીતનું કંટ્રોલ નથી થતું, ત્યાં સુધી તમારે સતત પ્રેક્ટિસ કરવાની છે. સોયમાં દોરો બિલકુલ ભરવાનો નથી અને હાથનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. જે રીતને જો હું આ રીતની પોઝિશનથી હું જે મશીનમાં જે કાપડ ખસેડું છું તો આ રીતના ઘણીવાર એવું થાય છે કે જે વિદ્યાર્થી નવા નવા શીખે છે તો પોતાના હાથમાં સોય વગાડી બેસે છે. તો આમાં પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમને વાગવું ન જોઈએ. જો તો આમાં જ્યારે તમે આ પદ્ધતિ કરો તો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ રીતની પ્રેક્ટિસ તમે કરી નાખો પછી તમારે ને સોયમાં દોરો પૂરી અને કઈ રીતે પ્રેક્ટિસ કરવાની છે એ હું તમને શીખવાડું છું. પહેલાં તો તમે આ કાપડ જોઈ લો કઈ રીતનું કાપડ છે. તમારી પાસે જે પણ કાપડ હશે તે ચાલશે, પણ તમને હું જે અત્યારે કહું છું એ પ્રમાણે તમારે કરવાનું છે. શું કરવાનું છે ફ્રેન્ડ્સ, તમારે આ કાપડ ઉપર ડ્રોઈંગ દોરવાની છે. જો આ રીતની તમને દેખાય છે તો આ રીતની ડ્રોઈંગ દોરવાની છે. તમને સરળ પડે એ આટલું મેં એકદમ સરસ રીતે ચોરસ ડ્રોઈંગ દોરી છે. જો તો આ રીતની તમારે ડ્રોઈંગ દોરી નાખવાની છે, લીટા ઉપર ડ્રોઈંગ દોરી નાખી અને સાથે સાથ મેં ખૂણા પાડવાનું પણ શીખવાડ્યું છે, તો એ પણ તમારે સાથે સાથ જોવાનું છે. તો હવે શું કરવાનું છે, તમારે સોયમાં દોરો પૂરવી નાખવાનો છે અને સોયમાં દોરો પૂરવ્યા પછી આપણે પ્રેક્ટિસ કરશું. જો આ રીતની પ્રેક્ટિસ કરવાની છે. બીજું કે જ્યાં પણ આપણે ડ્રોઈંગ દોરી છે, યાની કે જે લીટા તમને દેખાય છે એ લીટા ઉપર જ તે તમારી સીલાઈ આવવી જોઈએ, તેનાથી આગે પાછી સીલાઈ ન થવી જોઈએ. આ રીતની પ્રેક્ટિસ કરશો તો એક તો ફાયદો એ મળશે કે તમને સીલાઈ કરતાં આવડી જશે, બીજો ફાયદો એ મળશે કે જે લાઈન કરી છે તે લાઈન ઉપર જ તમારી સીલાઈ જશે. એટલે જ્યારે પણ તમે પ્રેક્ટિસ બેથી વાર, બેથી વાર, ત્રણથી વાર, ચાર વાર, પાંચ વાર, જેટલી વાર પ્રેક્ટિસ કરશો ને તો તમારું ફિનિશિંગ એકદમ સરસ આવશે અને હાથની સફાઈ પણ થશે. એટલે કે તમારે જે કામની સફાઈ છે ને એ પણ ચોખ્ખું કામ થશે, આડેવડી સીલાઈ બિલકુલ નહીં જાય અને એક સરખી જ સીલાઈ આવશે. એટલે જ્યારે પણ તમે પ્રેક્ટિસ કરો ને તો આ રીતની તમારે પ્રેક્ટિસ કરવાની છે. અને જ્યાં પણ ખૂણો પડે તો તમે જોશો કે જ્યાં પણ ખૂણો પડે છે ત્યાં હું મશીનને રોકી નાખું છું, સોય નીચે બેસાડું છું અને પછી કાપડને આ રીતનું ખસેડું છું, એટલે તે જગ્યાએ સરસ મજાનો ખૂણો પડી જાય છે. તો તમારે આ રીતની પ્રેક્ટિસ કરવાની છે. પછી ફ્રેન્ડ્સ, તમારે રાઉન્ડમાં જ્યારે પ્રેક્ટિસ કરવાની હોય તો રાઉન્ડમાં ડિઝાઇન કરવાની અને જે રીતનું હું સૌથી પહેલાં મેં તમને હાથની સ્ટાર્ટિંગ દેખાડી કે હાથની મૂવમેન્ટ બતાવી, એ રીતનું તમારે પ્રેક્ટિસ કરવાની છે રાઉન્ડમાં, જેનેથી તમને સીલાઈ કરતાં સરસ રીતે આવડી જાય. હવે હું તમને આ બધું સીલાઈ કરી અને પછી બતાવું છું કે આનું કઈ રીતે થયું. જો કઈ રીતની મેં પ્રેક્ટિસ કરી, કઈ રીતની મેં સીલાઈ કરી, આ રીતથી તમે સીલાઈ કરી અને તમારું જે સીલાઈ તમને જે ન આવડતી હોય એ તમને સરળ રીતે આવડી જશે. તો ફ્રેન્ડ્સ, આ રીત તમને કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં તમારે કહેવાનું છે. સારી લાગી હોય તો લાઇક શેર જરૂર કરી નાખજો અને હા, વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરીને નાખજો. તો અત્યારની માટે બાય બાય.